વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત યોજાયેલા ટ્રેડ શોમાં કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજનમાં રૂપાંતરિત કરવા માટે સૌર તકનીક લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. કોણે બનાવી છે આ તકનીક? આવો જોઈએ અમારા આ ખાસ અહેવાલમાં. આ છે ગુજરાતના એક યુવાન ઉદ્યોગ સાહસિક શની પંડ્યા. તેમણે પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટી સાથે મળીને નવા પ્રકારની સોલાર ટેકનોલોજી વિકસાવી છે. આ ટેકનોલોજીને વાઇબ્રન્ટ સમિટમાં રજૂ કરવામાં આવી છે. શની પંડ્યાએ એરએક્સ ટાવર બનાવ્યો છે. તેઓ દાવો કરે છે કે તે સોલાર ટાઇલ્સની મદદથી કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજનમાં રૂપાંતરિત કરે છે.
हमने मल्टीपल इनोवेशन किए हुए हैं। इसमें से आज हम जैसे एक प्रोडक्ट है हमारा सोलर टाइल्स, जिसका नाम है सोवाइटल एक्स, जो 100% कार्बन नेगेटिव बिल्डिंग मटेरियल है, जिसको आप घर की छत पे लगा सकते हो, जिस पे चल भी सकते हो और आपकी छत भी रहेगी आपके साथ 25 सालों के लिए और आप काइट भी फ्लाई कर सकते हो, राइट। वैसा हमने प्रोडक्ट बनाया हुआ है जो सोलर एनर्जी भी देगा और आप उस पर वॉक भी कर पाएंगे और वो पूरा कार्बन नेगेटिव बिल्डिंग मटेरियल हमने बनाया हुआ है। 6 महीने के बाद हम बीआईएस लाइसेंस के लिए हमने एप्लीकेशन के लिए हमारी प्रोसेस चालू है, तो अराउंड 6 मंथ के बाद ये मार्केट में अवेलेबल हो जाएगा।
10મી વાઇબ્રન્ટ ગુજરાત સમિટની theme Gateway to the Future છે. આ વખતે વાઇબ્રન્ટ ગુજરાતને સફળતાના 20 વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યા છે, જેમાં આવા યુવા ઇનોવેટર ભાગ લઈ રહ્યા છે. Bureau report, Praveg TV.